આપણી સાથે છે લતાબેન. લતાબેન ક્યાંથી આવ્યા બેટા?
ભાલજથી, તળાજા.
તળાજા.
તળાજા, બરાબર. અને લતાબેન, શું તકલીફ હતી બેટા?
કમરનો દુખાવો.
કમરનો દુખાવો હતો. કેટલા ટાઈમથી તકલીફ થતી હતી?
ઘણા ટાઈમથી.
ઘણા ટાઈમથી તકલીફ થતી. અને આમ તકલીફ થતી બેટા, તો આમ તકલીફમાં શું શું થતું?
ઉમ, ખાલી ચડી જાય, બે હવામાં તકલીફ, કઈ હુઈ ન એકું, બધી રીતની તકલીફ.
સોઈ ન શકો, હાથે સોરી પગમાં ખાલી આવી જાય, કમરમાં દુખાવો થાય, કોઈ ન શકાય, બરાબર.
હા, બધું બધું.
આવી તકલીફ અંદાજિત આમાં તમે મને લખાવ્યા છે છ એક મહિના, બરાબર?
હા, છ થી સાત મહિના.
છ છ થી સાત મહિનાથી તકલીફ થતી હતી, બરાબર.
હા,
અને મને બતાવ્યું એ પહેલા કોઈ ડોક્ટરને બતાવેલું સાહેબ?
હા, ઘણા ઘણી જગ્યાએ, તળાજા, પાલીતાણા, પછી કળસાર કળસાર બે વાર ગયા હતા, પછી મહુવા બે વાર, પછી
ઘણા.
બરાબર, અલગ અલગ ટૂંકમાં સાત આઠ ડોક્ટરને બતાવ્યું છે અલગ અલગ, બરાબર.
અલગ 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 ઘણા જગ્યાએ.
અને શું કહેતા ડોક્ટરો?
સારું થઈ જાય ને દવા આપી દે.
બરાબર. કોઈ જગ્યાએ ઓપરેશન ને કઈ કીધું?
હા, ઓપરેશન ઘણી જગ્યાએ કીધું.
ઓપરેશન, બરાબર. અહીંયા ભાવનગર ટૂંકમાં અહીંયા ડોક્ટર ઓપરેશનનું કીધું હતું,
હા.
હા,
બરાબર. હવે લતાને આપણે તકલીફ શું હતી? લતાને આપણે તકલીફ કઈ? આ ગાદી ખસી ગઈ હતી. આ એલ ફોર એલ ફાઈવ વાળી ગાદી ખસી, આપણી ટૂંકમાં જે પગની નસ આવે ને એ નસ અહીંથી દબાવી દીધી, બે પગમાં સેન્ટરમાંથી ખસી ગઈ હતી,
હમ.
હા.
એટલે બે પગમાં એને ખાલી આવતી, દુખાવો આવતો, બરાબર. હવે આપણે આપણી સારવારથી શું કર્યું લતાને, કે જે ગાદી ખસી ગઈ હતી આ ગાદીને આપણે ટ્રેક્શન આપી આપીને ટૂંકમાં એની જગ્યાએ મૂળ જગ્યાએ ગોઠવી દીધી. અત્યારે છેલ્લો એક્સરે આપણો નોર્મલ આવી ગયો, બરાબર. એક એ ગાદી એની જગ્યાએ આવી ગઈ એટલે નસ છૂટી પડી ગઈ, બરાબર. આજે સાતેક સિટિંગ આપ્યા, બરાબર, સાત સિટિંગ.
હા, સાત.
હવે કેવું છે લતાબેન?
ઘણું સારું છે.
હવે તને જે તકલીફ આવતી તકલીફ આવે છે?
એ બધી તકલીફ સારી થઈ ગઈ. હા.
બધી તકલીફ સારી થઈ ગઈ હાવ, બરાબર?
હા હા.
રેડી થઈ ગયું ને મતલબ? બરાબર. આપણે તને એમ તો સારું નહીં થાય, થઈ ગયું ને?
મને એમ કે સારું જ નહીં થાય, મને કોઈ દી એમ થતું. હા,
ના ના,
વગર ઓપરેશને આપણે કશું કર્યું નથી.
ઘણું સારું. વગા
જે અલાઇનમેન્ટ બગડ્યું હતું એ અલાઇનમેન્ટ આપણે સુધાર્યું, બરાબર. જે ગાદી ખસી હતી ગાદીને આપણે ગોઠવી એટલે બેનને સારું થઈ ગયું, બરાબર
અને કેવી લાગી લતા તમને તને અમારી સારવાર બેટા?
બધા કરતા સારી.
બરાબર.
હા, બહુ સારી.
આપણે ટૂંકમાં નેચરલી જે વસ્તુ બગડી હતી એને આપણે સુધારી એટલે સારું થઈ ગયું, બરાબર.
હા,
શું કહો તમે અમારી સારવાર બાબત સાહેબ?
સારી છે, વગર દવાએ.
વગર દવા, ઇન્જેક્શન કે ઓપરેશન વગર, બરાબર.
વગર ઓપરેશન. હા.
જે ઓપરેશન આવે એવું હતું આપણે
નહીં દવા ખાવાની કાંઈ વસ્તુ નહીં, એટલે સારું જ કહેવાય ને.
સારું કહેવાય ને કે દવા વગર સારું થાય, પ્લસ પોઈન્ટ એ છે
વગર દવા.
હા, સાઈડ ઇફેક્ટ ન થાય ને એ બધું.
તમારી માટે, કોઈ દવા ઇન્જેક્શન વગર, બરાબર. અને ખરેખર લતાને ઓપરેશન તમને આવે એવું કીધું તો ખરેખર આવે એવું જ હતું
હા.
હા
એમ, બરાબર. જો તમે મારી થેરાપી કે આવી કોઈ થેરાપી ન કરાવી તો તમારે ઓપરેશન સિવાય કોઈ રસ્તો હતો જ નહીં, કારણ કે કોઈ દવાથી મટે એવું હતું નહીં, બરાબર.
હા
કારણ કે ગાદી જ ખસી, કોઈ દવાથી કઈ ગાદી અંદર જાય નહીં, બરાબર. અને લતાબેન, આ સ્પીચ તમારી અમે યુટ્યુબ પર મૂકીએ ને કે આ છોકરીને વગર દવા ઓપરેશન સારું થઈ ગયું, બરાબર ને?
હા હા.
Thank you. એક તમારો મોબાઈલ નંબર મૂકો સાહેબ, તમારો મોબાઈલ નંબર બોલો કે ઘણા દર્દી લતાબેનની સારવાર લેતા હતા, બરોબર. એ બાબતમાં તમને ફોન કરીને તમને ડાયરેક્ટ પૂછી શકે કે ભાઈ લતાને તમે સારવાર ત્યાં લેતા તો ખરેખર ત્યાં શું કેવી રીતના છે. તમારો મોબાઈલ નંબર બોલો.
ત્રાણું પંચોતેર તેત્રીસ પંદર તેત્રીસ.
ઓકે.
બસ. છેલ્લું. બસ. લે લો, છોડો. એકદમ બસ. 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 થોડો છોડો. છોડો. બસ. છોડો. બસ. છોડો. ખંભા છોડો. સ્પીડથી.